પ્રકૃતિ પ્રેમી અને સાહસ ખેડૂઓ માટે રાજ્ય સરકારનું નવું નજરાણું. ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા અને રાજ્યના પ્રથમ એડવેન્ચર ફેસ્ટિવલનો શુભારંભ. પિસ્તાળીસ દિવસ સુધી ચાલનારા ફેસ્ટિવલમાં power boat, parasailing, rock climbing સહિતની એક્ટિવિટીઝ રહેશે આકર્ષણનું કેન્દ્ર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજથી દિલ્હીની મુલાકાતે. આવતીકાલે નીતિ આયોગની બેઠકમાં આપશે હાજરી. રાજ્યના વિકાસ કામો તેમજ ગુડ ગવર્નન્સ સંબંધિત મુદ્દાઓ પર કરશે પ્રસ્તુતિ. તો ભાજપ શાસિત મુખ્યમંત્રીઓની બેઠકમાં પણ થશે સહભાગી. અરબી સમુદ્રમાં સર્જાયેલ લો પ્રેશર આવતીકાલ સુધી ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ વરસાદની આગાહી. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ. પચીસ મે સુધી માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચના. કમોસમી વરસાદને પગલે ઉનાળુ પાકને ભારે નુકસાન. મહેસાણાના વિજાપુરના સુંદરપુર ગામે દિવાલ ધસી પડતા ત્રણ શ્રમિકના મોત. રેસ્ક્યુ ઓપરેશન દ્વારા ત્રણ શ્રમિકોનો બચાવ. જર્જરિત મકાનની મરામત સમયે સર્જાઈ દુર્ઘટના. નવી દિલ્હી ખાતે નોર્થ ઇસ્ટ રાઇઝિંગ સમિટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, પૂર્વોત્તરના રાજ્યો ગ્લોબલ કોન્ફરન્સ, કોન્સર્ટ અને ડેસ્ટિનેશન વેડિંગ માટેની શ્રેષ્ઠ જગ્યા. તો પૂર્વોત્તરની વિવિધતા તેની મોટી તાકાત હોવાનું જણાવતા પ્રધાનમંત્રી. ઓપરેશન સિંદૂર એ સેનાની બહાદુરીનું પ્રતીક. ગૃહમંત્રી અમિત શાહે બીએસએફના અલંકરણ સમારંભમાં જવાનોના શૌર્યની પ્રશંસા કરતા કહ્યું, દેશના દરેક મોરચે બીએસએફનું શાનદાર કાર્ય. આતંકવાદ વિરુદ્ધ યુએઈ અને જાપાનનો ભારતને ટેકો. તો કનીમોઝીના નેતૃત્વમાં મોસ્કો પહોંચ્યું ભારતનું પ્રતિનિધિમંડળ. આતંકવાદને પોષતા પાકિસ્તાનની પોલ વિશ્વ સમક્ષ થઈ ઉજાગર. પાકિસ્તાનના આર્મી ચીફ આસિમ મુનીરે કહ્યું, મને અલ્લાહને લીધે નહીં, ભારતના કારણે મળી ફિલ્ડ માર્શલની પદવી. તો પૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાને કાઢી ઝાટકણી. ફિલ્ડ માર્શલ જ કેમ, પોતાને રાજા જાહેર કરવાની હતી જરૂર.
સપ્તાહના અંતિમ કારોબારમાં બજાર ખુશનુમા માહોલમાં બંધ. સેન્સેક્સમાં સાતસો ઓગણસિત્તેર આંકનો ઉછાળો. નિફ્ટી અઠ્યાવીસ હજાર આઠસો પચાસની સપાટીથી ઉપર બંધ. ડોલર સામે રૂપિયો ઓગણએંશી પૈસા મજબૂત. સોનામાં સામાન્ય વધઘટ તો ચાંદીમાં પાંચસો રૂપિયાનો કડાકો. આજે વિશ્વ કાચબા દિવસ. વિશ્વમાં જોવા મળતી સાત પ્રકારની કાચબાની પ્રજાતિમાંથી પાંચ માત્ર ભારતમાં. દેવભૂમિ દ્વારકાનો દરિયા કિનારો બન્યો લીલા અને ઓલિવ રિડલી કાચબાનું પિયર.